નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four News. ગુજરાતમાં લોકસભા ચૂંટણીના આગલા દિવસે એટલે કે તારીખ છ મેના રોજ અમદાવાદની અઠ્યાવીસથી વધુ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની મળેલ ઈમેલ ધમકી મુદ્દે મોટો ખુલાસો સામે આવ્યો છે.
દિલ્હી જેવી ઘટનાનું પુનરાવર્તન ગુજરાતમાં પણ થયું હતું. ગુજરાતમાં લોકસભા ચૂંટણીના મતદાનના આગલા દિવસે એટલે કે તારીખ છ મેના રોજ અમદાવાદની અઠ્યાવીસથી વધુ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની એક બાદ એક સ્કૂલને ઈમેલ દ્વારા ધમકી મળી હતી. ધમકીવાળી સ્કૂલો પર પોલીસે જઈ ચેકિંગ કર્યું હતું. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડે પણ ઘટના સ્થળે ચેકિંગ કર્યું હતું. જોકે તપાસમાં પોલીસને કંઈ જ મળ્યું નહોતું. જોકે આ કેસમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઈમેલ પાકિસ્તાનથી થયા હોવાનો દાવો કર્યો છે. અગાઉ રશિયન ડોમેઇનનો દાવો કરવામાં આવ્યો હતો. અમદાવાદની શાળામાં ધમકીભર્યા ઈમેલને મામલે મોટો ખુલાસો થવા પામ્યો છે. અમદાવાદની અનેક સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો. આ ઈમેલને ગંભીરતાથી લઈને ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર ક્રાઇમે ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી હતી. તપાસમાં એવો ખુલાસો થયો છે કે ઈમેલ મોકલવામાં પાકિસ્તાનનો હાથ હોવાનું સામે આવ્યું છે. અમદાવાદની શાળાઓને ધમકીભર્યો email Tauheed L at mail dot R U પરથી આવ્યો હોવાનું સામે આવ્યું. સમગ્ર કેસમાં આઈએસઆઈનો હાથ હોવાનું પણ પ્રાથમિક અનુમાન સેવવામાં આવી રહ્યું છે. વર્ચ્યુઅલ આઈડીથી મેલ મોકલ્યાનો ખુલાસો થયો છે. તેમાં આઈએસઆઈના તૌહીદ લિયાકતના નામે આઈડી બનાવી મેલ કરાયો હતો. અમદાવાદમાં મતદાન પહેલા સ્કૂલોને મેલ મારફતે ધમકી મળવાના મામલે ISI દ્વારા ચૂંટણીમાં ભય ફેલાવવા મેલ કર્યા હતા, જેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર ક્રાઇમે આઈએસઆઈની સંડોવણી અંગે ખુલાસા કર્યા છે. તેમાં પાકિસ્તાનના ફૈઝલાબાદ આર્મી કેન્ટોનમેન્ટનું કનેક્શન સામે આવ્યું છે.